કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર લેક્ચર નંબર 12 એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયા જોઈએ છે. હવે એમાઇન સંયોજનોની બેઝિકતાની વાત કરી દોસ્તો. હવે કઈ કઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે, થોડીક ઘણી વધારે છે રાસાયણિક પ્રક્રિયાઓ, થોડીક પહેલાં બોર્ડમાં આવે તે પણ છે અને એક્સ્ટ્રા પણ જે છે, એટલે બધી જ રિએક્શન આપણે જોવાની છે, એટલે એક લેક્ચરમાં પૂરું થાય તેવું નથી, એટલે એના બે લેક્ચર બનેલા છે. એટલે એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયા ભાગ 1 અને આના પછીનો બીજો લેક્ચર પણ એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયા જે છે ખાસ અગત્યની છે, એટલે જોજો વ્યવસ્થિત તમે. એમાઇન સંયોજનોના રાસાયણિક ગુણધર્મો. હવે એમાઇન સંયોજનો દોસ્તો તમને ખબર છે, એમાઇન સંયોજનો બધા એસિડિક છે, સોરી એમાઇન સંયોજનો બધા બેઝિક છે, એમાઇન સંયોજનો બધા બેઝિક છે, બરાબર છે. કેમ કે નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એટલે બેઝિક છે, એટલે એસિડ સાથે પ્રક્રિયા કરે છે. કોની સાથે પ્રક્રિયા કરે છે? એસિડ સાથે. એટલે આ બેઝ જે છે એની કોની સાથે પ્રક્રિયા થાય? એસિડ સાથે. અને એસિડ અને બેઝ પ્રક્રિયા કરે એટલે તમને ખબર છે ક્ષાર બનાવે. આ એક પ્રકારનો ક્ષાર બનાવી લીધો, બરાબર. એટલે RNH3 HCl સાથે પ્રક્રિયા કરી એટલે RNH2 અને HCl, એટલે આ H અહીંયા ભેળવી દીધો એટલે NH3 થઈ ગયો, NH3 plus અને Cl minus, એક ક્ષાર બનાવે છે. એટલે એસિડ અને બેઝ ભેગા થઈ, એટલે એમાઇન સંયોજનો સ્વભાવ બેઝિક હોવાના કારણે જલીય એસિડ સાથે સંયોજાય અને શું બનાવે છે? ક્ષાર બનાવે છે. અને જો આની NaOH સાથે તમે પ્રક્રિયા કરો, આની NaOH સાથે તમે પ્રક્રિયા કરશો, RNH3 plus અને Cl minus જે છે આની NaOH સાથે તમે ફરી પાછી પ્રક્રિયા કરો તો તમને મળી જશે RNH2. શું મળશે? RNH2, અહીંયાથી Na, અહીંયાથી Cl, NaCl અને પ્લસ અહીંયા NaCl, અહીંયાથી H અને અહીંયાથી OH, એટલે પ્લસ શું દૂર થઈ જશે? H2O. ફરી પાછો પ્રાથમિક એમાઇન તમને મળી જશે. એટલે કે ફાઇનલી આ એમાઇન સંયોજનો બેઝિક જ છે, કેમ કે બેઝ હોય તો એસિડ સાથે પ્રક્રિયા કરે અને ક્ષાર આપે, આપ્યો પણ ખરો. ફરી પાછો જો એમાં તમે ક્ષારની અંદર બેઝ નાખશો, NaOH જેવો પ્રબળ બેઝ, તો ફરી પાછો એમાઇન તમને મળી જશે. ઓકે, ચાલો એને જલીય દ્રાવણનો સ્વભાવ, અને એટલે પાણીમાં નાખશું તો શું થશે? પાણીમાંથી H plus મેળવી લેશે. એમાઇન સંયોજનો જે છે પાણીમાંથી આ H plus અહીંયા મેળવી લઈ, એટલે શું થઈ જાય? RNH2 હતો એમાંથી શું થઈ જાય? RNH3 plus અને OH માઇનસ. આ એ જ લખ્યું છે, થોડુંક લખીને એટલા માટે રાખી દીધું છે કે બહુ તમારા બોર્ડની અંદર આવી ગયું છે, એટલે આમાંથી ફટાફટ આપણે પાસ થઈ જઈશું, ખોટો આમાં ટાઈમ બગાડશું નહીં, કારણ કે જનરલી મોસ્ટ ઓફ સ્ટુડન્ટ આ ભણી ગયા હોય છે, એટલા માટે આમાંથી ફટાફટ પાસ થઈ જઈએ. એટલે જલીય દ્રાવણમાં તે NH એટલે NH3 plus અને OH માઇનસ સ્વરૂપે મુક્ત આયન સ્વરૂપે હોય છે. જો દ્વિતીયક એમાઇન હોય તો પણ H plus મેળવી લે છે અને શું બનાવે છે? R2N, એક H હતો ને બીજું આવ્યો એટલે NH2 plus બનાવે અને અહીંયા શું આવે? OH માઇનસ બનાવે. RNH2 plus અને R2 એટલે બે વખત આલ્કાઇલ સમૂહ છે, NH2 plus અને OH માઇનસ તરીકે હોય છે.
તૃતીયક એમાઇન હોય તો હજી એક આર મેળવી લે, એન એચ મેળવી લે, એટલે R3N, એક એચ મેળવે એટલે અહીંયા પ્લસ આવે અને અહીંયા OH માઇનસ. આ આવા સ્વરૂપે હોય છે, એટલે કે પ્લસ અને OH માઇનસ તરીકે, એટલે દ્રાવણની અંદર OH માઇનસ મુક્ત કરે છે. બેઝિક છે. આલ્કાઇલેશન, આની આલ્કાઇલેશનની પ્રક્રિયા આપણે જોવાની છે દોસ્તો. આનું આલ્કાઇલેશન કરશું તો પ્રાથમિક એમાઇન છે, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન જે છે, તૃતીયક એમાઇનનું આલ્કાઇલેશન થશે નહીં. પ્રાથમિક એમાઇન ને દ્વિતીયક એમાઇનનું આલ્કાઇલેશન આપણે કરીએ છીએ. કઈ રીતે થશે તે આલ્કાઇલેશન, બરાબર છે? તો ચાલો, પ્રાથમિક એમાઇન જે છે આ તમે જોઈ શકો છો, એની આલ્કાઇલેશનની પ્રક્રિયા કરીએ તો બહુ સિમ્પલ વસ્તુ જે છે. અહીંયાથી CH3 છે અહીંયા આવી જશે, અહીંયાથી એક એચ અને અહીંયાથી આઈ, એટલે માઇનસ શું થઈ જશે? HI દૂર થઈ જશે. અહીંયા છે તમારી પાસે CH3 NH2 હતો, એમાંથી NH વધ્યો અને અહીંયા CH3 આવશે. શું આવશે? CH3 આવશે. આલ્કાઇલ સમૂહ લાગી ગયો. હજુ વધુ આલ્કાઇલેશન જોવાનું કરવામાં આવશે દ્વિતીયક એમાઇનનું, બરાબર છે? CH3I, આની CH3I સાથે પ્રક્રિયા કરશો એટલે હજુ એક H અને અહીંયાથી આઈ નીકળી જશે, એટલે CH3I દૂર થઈ જશે. એટલે અહીંયા તમારી પાસે આવશે CH3N, અહીંયા CH3 અને અહીંયા પણ CH3 આવશે. આ થઈ ગયું તૃતીયક એમાઇન. અને હજુ વધુ આનું આલ્કાઇલેશન જો કરવામાં આવે, તૃતીયક એમાઇન જે છે આમાં હાઇડ્રોજન તો નથી જ, પણ આનો ક્ષાર બનશે, ચતુર્થક એમોનિયમ ક્ષાર. એટલે હજી CH3 એક અહીંયા લાગી જશે, એટલે CH3 ચાર વખત થઈ જશે અને N plus અને આઈ માઇનસ, ચતુર્થક એમોનિયમ ક્ષાર. આ બોર્ડની અંદર, બોર્ડની થિયરીની અંદર જનરલી તમે ભણી ગયા હોય એટલે ફટાફટ આપણે આમાંથી પાસ થઈ જઈએ છીએ, કેમ કે આ સમીકરણ એટલા માટે જ લખીને રાખી દીધું, આના જેવું જ છે, બરાબર છે? આમાં અહીંયા આપણે મિથાઇલ સમૂહ હતો, અહીંયા ઇથાઇલ સમૂહ રાખીએ છીએ, બીજું કંઈ નથી નવું. એટલે અહીંયાથી એચ નીકળી અને ઇથાઇલ સમૂહ લાગશે, એક લાગશે, પછી ફરી પાછો ઇથાઇલ સમૂહ લાગશે. C2H5 સાથે પ્રક્રિયા કરીએ તો અહીંયા C2H5 આવશે, C2H5. હજુ વધારે પ્રક્રિયા કરીએ તો વધારે, હજુ ચોથો પણ, ત્રીજો પણ C2H5 લાગી જશે. ટોટલ નાઇટ્રોજન સાથે ચાર સમૂહ લાગશે. આ રીતે આલ્કાઇલેશન આપણે કરી શકીએ છીએ. એસાઇલેશન અને એસિટાઇલેશન આ પણ જનરલી આવી ગયું છે, ફટાફટ આમાંથી નીકળી જાય છે. એસાઇલેશન CH3COCl વડે, એસિડ હેલાઇડ વડે પણ થાય છે. અહીંયા એસિટાઇલ ક્લોરાઇડ છે, આ એસિટાઇલ ક્લોરાઇડ છે, એસિટાઇલ એનહાઇડ્રાઇડ નથી પણ એસિટાઇલ ક્લોરાઇડ છે. અહીંયાથી Cl અને અહીંયાથી H દૂર થઈ જાય, બરાબર છે? પિરિડિનની હાજરીમાં, પિરિડિન બેઝની હાજરીમાં, કેમ કે બેઝનું કામ શું છે? અહીંયાથી HCl મુક્ત થાય ને HClનું શોષણ કરી લે એટલે ફટાફટ પ્રક્રિયા થાય. ખ્યાલ આવ્યો ને? અહીંયાથી જો, અહીંયાથી H અને Cl મુક્ત થઈ જાય એટલે અહીંયા શું મળે તમને? RNH, RNH. અહીંયાથી શું મળ્યું? અહીંયાથી તમને મળ્યો CO અને CH3, બરાબર? અને પ્લસ શું મળ્યું? HCl મળ્યું.
પ્લસ તમને HCl મળ્યો. આ જે HCl જે છે, જો આમાં તમે પિરિડિન નાખેલો છે તો HCl pyridine શું કામ કરશે? બેઝ છે, એટલે HCl સાથે પ્રક્રિયા કરશે અને દૂર કરી નાખશે. એટલે લ સેટરલાઇનના સિદ્ધાંત પ્રમાણે પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. ખરેખર આ પ્રક્રિયા પ્રતિવર્તી છે, આ ધ્યાન રાખજો. એટલે તને દ્વિતીયક એમાઇડ મળ્યો. શું મળ્યો? દ્વિતીયક એમાઇડ મળ્યા છે. એટલે RNH COCH3, આ એસાઇલેશન કર્યું. ટૂંકમાં અહીંયાથી H દૂર થઈ ગયો અને ત્યાં શું આવી ગયો? COCH3 સમૂહ દાખલ થઈ ગયો. સેમ કન્ડિશન આમાં પણ એવું જ થશે દોસ્તો. જો અહીંયા RNH2 જે છે એમાંથી RNH રહેશે, એક H કાઢી નાખવાનો, અહીંયાથી H અને અહીંયાથી આ આખો ભાગ દૂર કરી દેવાનો, અહીંયાથી H અને અહીંયા CH3 CO CO, એટલે અહીંયા માઇનસ શું આવશે? CH3 COOH, CH3 COO, O સુધી હતું, H અહીંયાથી આવી ગયો, H અહીંયાથી, એટલે RNH અહીંયાથી RNH આવ્યો, અહીંયાથી COCH3, COCH3 અહીંયાથી લગાવી દીધું, COCH3, આ COCH3 જે છે અહીંયા લાગી જાય છે, બરાબર છે. એટલે એમાઇડ મળી જાય છે, એસાઇલેશન એમાઇડ મળે છે. જો CONH CONH સમૂહ એટલે એમાઇડ થઈ ગયો, એમાઇડ મળે છે. એસાઇલેશન કર્યું તો એસિડ ક્લોરાઇડ વડે પણ કરી શકાય અને એસિડિક એનહાઇડ્રાઇડ વડે પણ કરી શકાય છે, બરાબર. અહીંયા એસિટાઇલ ક્લોરાઇડ આવશે, એનહાઇડ્રાઇડ નહીં પણ અહીંયા શું આવશે? ક્લોરાઇડ. આ લખવું હોય તો, આનું નામ લખવું હોય તો લખી શકો છો. ચાલો, આમાં પણ સેમ કન્ડિશન થશે, અહીંયાથી Cl દૂર થશે, અહીંયાથી H દૂર થશે, એટલે અહીંયા શું આવશે? R2N, અહીંયા આવશે CO અને CH3, બરાબર છે. પ્લસ શું આવશે? HCl. આ પ્રક્રિયા થશે. આ દ્વિતીયક એમાઇન છે. તૃતીયક એમાઇન પાસે પર્યાપ્ત માત્રામાં હાઇડ્રોજન ન હોવાથી આ પ્રક્રિયા કરતા નથી. આપણે વાત થઈ ગઈ, પ્રાથમિક એમાઇન અને દ્વિતીયક એમાઇન જ એસાઇલેશન આપશે, તૃતીયક એમાઇન આપશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો, તૃતીયક એમાઇન એસાઇલેશન પ્રક્રિયા આપતા નથી, તૃતીયક એમાઇન એસાઇલેશન પ્રક્રિયા કરતા નથી. કાર્બાઇલ એમાઇન કસોટી મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કસોટી જે છે કાર્બાઇલ એમાઇન કસોટી, આઇસોસાયનાઇડ કસોટી પણ કહેવામાં આવે છે. કાર્બાઇલ એમાઇન કસોટી અથવા આઇસોસાયનાઇડ. લખાણ પછી જોઈએ, પહેલા રિએક્શન જોઈ લઈએ દોસ્તો. આઇસોસાયનાઇડ કસોટી પ્રાથમિક એમાઇન જ આપશે. આ પ્રાથમિક એમાઇન છે. પ્રાથમિક એમાઇનની ક્લોરોફોર્મ સાથે પ્રક્રિયા કરશું અને KOH ની હાજરીમાં, તો પ્રાથમિક એમાઇનનું આઇસોસાયનાઇડમાં રૂપાંતર થઈ જશે. RN triple bond C, અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, બરાબર છે. પ્રાથમિક એમાઇન જે છે એનું શેમાં રૂપાંતર થઈ જશે? આઇસોસાયનાઇડ, અને પ્લસ અહીંયા તમને મળશે KCl અને પ્લસ H2O મળશે, બરાબર ને? સમીને સંતુલિત કરવું હોય તો 3 Cl છે એટલે અહીંયા 3 મૂકી દઈએ. ઓકે, હાઇડ્રોજન જે છે 3 અને 3 6 છે એટલે અહીંયા કેટલા મૂકી દઈએ? 3 મૂકી દઈએ. ચાલો, એટલે આઇસોસાયનાઇડ મળશે તમને. આઇસોસાયનાઇડ અને આ ખરાબ વાસ ધરાવતો વાયુ છે, આઇસોસાયનાઇડ મળે છે.
ઉદાહરણ તરીકે આર તરીકે CH3 લીધો, CH3 CH2, અહીંયા NH2 આવશે અને ક્લોરોફોર્મ અને KOH સાથે પ્રક્રિયા કરી. આ આલ્કોહોલિક KOH પણ લેવામાં આવે છે. ઘણી વખત એવું કીધું હોય છે, આલ્કોહોલિક KOH, ઇથેનોલિક KOH એવું કીધું હોય છે. તો આની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો તમને અહીંયા મળશે દોસ્તો CH3 CH2 N triple bond C, અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, પ્લસ 3 KCl અને પ્લસ 3 H2, 3 KCl અને પ્લસ 3 H2O. આને કહીશું ઇથાઇલ આઇસોસાયનાઇડ. ખરાબ વાસ ધરાવતો વાયુ મળે છે, ઇથાઇલ આઇસોસાયનાઇડ. સેમ કન્ડિશન, જો આ પ્રાથમિક એમાઇન જ આપશે. આ કસોટી માત્ર ને માત્ર કોણ આપશે? પ્રાથમિક એમાઇન જ આપશે. દ્વિતીયક એ નહીં આપે ને તૃતીયક પણ નહીં આપે, ખાસ ધ્યાન રાખજો. અને એમાઇન સંયોજનો પ્રાથમિક એમાઇનનું આઇસોસાયનાઇડમાં રૂપાંતર થાય. કોણ હોય ત્યારે? આલ્કોહોલિક KOH અને ક્લોરોફોર્મ CHCl3, બરાબર છે ને? ચાલો, ક્લોરોફોર્મની હાજરીમાં, એટલે અહીંયા તમને મળશે બેન્ઝીન છે, N triple bond C, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ, અહીંયા 3 KCl, અહીંયા KCl અને પ્લસ 3 H2O આવશે. અને ફિનાઇલ આઇસોસાયનાઇડ કહેવાય. શું કહેવાય? Phenyl isocyanide. By product તો બધામાં સરખી, આ બધું સરખું છે. આરની જગ્યાએ આપણે ઇથાઇલ લીધો તો ઇથાઇલ આઇસોસાયનાઇડ મળ્યો. આરની જગ્યાએ આપણે શું લીધો? બેન્ઝીન લીધો તો ફિનાઇલ આઇસોસાયનાઇડ મળે છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. હવે લખાણ જોઈ લઈએ. એલિફેટિક અથવા એરોમેટિક અને ખાસ પ્રાથમિક એમાઇન જ ચાલશે. પ્રાથમિક એમાઇનની ક્લોરોફોર્મ અને આલ્કોહોલિક પોટાશ, જો આવ્યું કે નહીં આલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે KOH સાથે પ્રક્રિયા કરતા, ગરમ કરતા ખરાબ વાસવાળો, આ ખાસ ધ્યાન રાખજો, ખરાબ વાસવાળો વાયુ મળે છે, ખરાબ વાસ ધરાવતો વાયુ મળે છે અને ઝેરી છે પાછું. જોજો, ખાસ ધ્યાન રાખજો, ખરાબ વાસ ધરાવતો અને ઝેરી વાયુ મળે છે. ઘણી વખત એવી રીતે પરીક્ષામાં પૂછે છે, નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં ખરાબ વાસ ધરાવતો અને ઝેરી વાયુ મળે છે. MCQ પૂછાઈ ગયેલું છે એટલા માટે કહું છું, ખાસ ધ્યાન રાખજો. ઝેરી આઇસોસાયનાઇડ મળે છે, કાર્બાઇલ એમાઇન પણ કહેવામાં આવે છે, કાર્બાઇલ એમાઇન મળે છે. આથી આ પ્રક્રિયાને કાર્બાઇલ એમાઇન કસોટી અથવા આઇસોસાયનાઇડ કસોટી તરીકે ઓળખવામાં આવે છે. દ્વિતીયક અને તૃતીયક એમાઇન આ કસોટી આપતા નથી. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, દ્વિતીયક અને તૃતીયક એમાઇન આ કસોટી આપશે નહીં, ખાસ ધ્યાન રાખજો દોસ્તો. આ કસોટીનો ઉપયોગ પ્રયોગશાળામાં પ્રાથમિક એમાઇનની પરખ, કેમ કે પ્રાથમિક એમાઇન જ આપે, દ્વિતીયક એમાઇન ન આપે, તૃતીયક પણ ન આપે. એટલે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન છે, ત્રણ ટેસ્ટ ટ્યુબમાં મેં તમને આપી દીધા, તમને ખબર નથી શેમાં પ્રાથમિક એમાઇન છે, શેમાં દ્વિતીયક ને શેમાં તૃતીયક છે. તો પ્રાથમિક એમાઇન કયો છે એ ચેક કરવું હોય તો કાર્બાઇલ એમાઇન કસોટી કરવાની. જો ખરાબ વાસ ધરાવતો વાયુ ઉત્પન્ન થાય, બરાબર છે, તો એની અંદર શું હોય? પ્રાથમિક એમાઇન હોય. પ્રાથમિક એમાઇનની ટેસ્ટ માટે એટલે કે એની પરખ માટેની કસોટી પણ કહી શકાય. ચાલો દોસ્તો, એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયામાં આપણે એમાઇન સંયોજનોની નાઇટ્રસ એસિડ સાથેની પ્રક્રિયા, આની અંદર પણ પહેલા મસ્ત આપણે સમીકરણ જોઈ લઈએ, પછી લખાણ જોઈશું. નાઇટ્રસ એસિડ પ્રાથમિક એમાઇન, આ કસોટી પણ પ્રાથમિક એમાઇન જ આપશે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો, પ્રાથમિક એમાઇન જ આપશે, દ્વિતીયક અને તૃતીયક એમાઇન નહીં આપે. તો આની HNO2 ને HNO2 એટલે નાઇટ્રસ એસિડ, Nitrous acid HNO2, HNO3 એટલે નાઇટ્રિક એસિડ. જ્યારે તમે NaNO2 અને 2HCl ને ભેગા કરો, આ બંનેને ભેગા કરશો એટલે એમાંથી HNO2 બનશે. શું બનશે? HNO2. HNO2 ની RNH2 સાથે આપણે દોસ્ત પ્રક્રિયા કરશું એટલે આપણને મળશે R, શું બરાબર, અહીંયા N triple bond N, અહીંયા પ્લસ અને અહીંયા Cl minus, alkyl diazonium chloride, alkyl diazonium ક્ષાર કયો તો પણ ચાલે, Cl ની જગ્યાએ બીજું પણ મૂકી શકાય છે, બરાબર છે. અને આનું તરત જ વિઘટન થઈ જાય. જો આ પ્રક્રિયા થાય ને ત્યારે પાણી અને મીઠું દૂર થાય છે, મીઠું પાણી, બરાબર છે, પાણી દૂર થાય અને મીઠું દૂર થાય, NaCl. આખા સમીકરણની વાત કરીએ તો પાણી અને મીઠું દૂર થઈ જશે, બરાબર છે. એટલે અહીંયા 2H2 અને પાણી, આ જે પાણી ઉત્પન્ન થયું છે આની પાણી સાથે તરત જ પ્રક્રિયા થઈ જાય, બરાબર છે. તરત પ્રક્રિયા થઈ અને આમાંથી તમને મળી જશે દોસ્ત પાણી એટલે H અને OH, એટલે OH અહીંયા લાગી જાય એટલે આલ્કોહોલ મળે, ROH plus N2, આ N2 અને એક H અને એક Cl, અહીંયાથી HCl દૂર થઈ જાય, HCl, એટલે આલ્કોહોલ મળે દોસ્ત, આલ્કોહોલ મળશે. શું મળશે તમને? આલ્કોહોલ મળશે. એટલે જોજો, ખાસ તમે એક ધ્યાન રાખજો કે આ પ્રક્રિયા દરમિયાન મળતો પદાર્થ જે છે આ આલ્કાઇલ ડાયઝોનિયમ ક્ષાર છે, ખૂબ જ અસ્થાયી છે, ખૂબ જ ખૂબ જ અસ્થાયી છે. આલ્કાઇલ ડાયઝોનિયમ ક્ષાર જે છે બહુ જ અસ્થાયી છે, એટલે બહુ જ અસ્થાયી છે, એટલે ખાસ ધ્યાન રાખજો, આમાંથી તમને આલ્કોહોલ મળશે, બરાબર છે. એટલે આટલી વસ્તુ તમે ધ્યાન રાખી શકો છો. આલ્કેન એમાઇન નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા થાય, H2 NaCl, ખૂબ જ અસ્થાયી સંયોજન છે H2O, અને આલ્કોહોલ તમને અહીંયા મળી જાય છે. એટલે કે આ સંયોજન મળે છે પણ મળશે નહીં, એટલે પ્રક્રિયા દરમિયાન મળશે પણ સેકન્ડના અમુક ભાગમાં તરત જ આલ્કોહોલ બની જશે. એટલે તમને એમ પૂછે કે એલિફેટિક એમાઇન છે, એરોમેટિક નથી, એલિફેટિક એમાઇન છે, એની ડાયઝોટાઇઝેશન, આને ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? ડાયએઝોટાઇઝેશન. આની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા કરવામાં આવે તો વચ્ચે આપણને ડાયઝોનિયમ ક્ષાર મળશે ખરો, પણ સેકન્ડના અમુક ભાગમાં આલ્કોહોલમાં રૂપાંતર થઈ જાય, એટલે આપણને તો સીધો આલ્કોહોલ જ મળશે. તમને એમ પૂછે કે એલિફેટિક એમાઇન છે, એલિફેટિક એમાઇનની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા કરીએ એટલે કે NaNO2 ને HCl સાથે ગરમ કરશું તો આપણને, એટલે ગરમ નથી કરવાનું, ઠંડુ રાખવાનું છે 0 થી 5 અંશ સેલ્સિયસ, તો પણ એ તાપમાને પણ અસ્થાયી છે અને આપણને આલ્કોહોલ જ મળશે, આ વચ્ચેનું સંયોજન મળશે નહીં. એટલે આપણને જો આવી રીતે પૂછે કે અહીંયા ઇથેન એમાઇન છે એની NH2 અને HNO2 સાથે NaNO2 અને HCl ની હાજરીમાં, બરાબર છે, સમીકરણ સંતુલનનું ઓર્ગેનિક રિએક્શનમાં એટલું મહત્વ નથી, એટલે અહીંયા તમારે લખવું હોય તો લખી દેવાનું, મીઠું પાણી લખવું હોય તો લખી શકો, પણ અહીંયા ડાયરેક્ટ તમારે આલ્કોહોલ જ આપી દેવાનું. આલ્કોહોલ એટલે આપણે અહીંયા આનો આલ્કોહોલ જ સીધો આપી દેવાનો. આનો આલ્કોહોલ કયો થશે બોલો? અહીંયા CH3 CH2. ખરેખર તો જો આવી રીતે મળે N triple bond N plus અને સીએલ માઇનસ, અને આનું વિઘટન થઈ, પાણી સાથે પ્રક્રિયા થઈ અને અહીંયા તમને મળશે CH3 CH2 OH અને પ્લસ મળશે N2 અને પ્લસ શું મળશે? HCl. પણ આ સંયોજન ન દર્શાવો તો પણ ચાલે, સીધો આલ્કોહોલ જ બતાવી દેવાનો. ઇથેન એમાઇનમાંથી OH દૂર થઈને સીધો શું આવી જશે? સોરી, NH2 દૂર થઈને સીધો શું આવી જશે? OH આવી જશે, એટલે આલ્કોહોલ જ મળશે. આ સંયોજન મળશે નહીં, ખૂબ જ અસ્થાયી છે, એટલા માટે નહીં મળે. 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને એટલે 273થી 278 કેલ્વિન તાપમાને પણ અસ્થાયી છે, એટલે ખાસ ધ્યાન રાખજો, તમને આલ્કોહોલ મળશે. એટલે એલિફેટિક એમાઇનમાંથી શું મળશે તમને? આલ્કોહોલ મળશે. પણ જો દોસ્તો એરોમેટિક એમાઇન હોય, એરોમેટિક એમાઇન હોય, તમારી પાસે એરોમેટિક એમાઇન છે, એની તમે ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા કરો છો. કઈ પ્રક્રિયા કરો છો? ડાયએઝોટાઇઝેશન પ્રક્રિયા કરો છો, એટલે કે કોની સાથે? NaNO2 અને HCl સાથે પ્રક્રિયા કરો છો, તો તમને શું મળશે? આ બે ભેગું થઈને શું મળશે? HNO2. અને તાપમાન કેટલું રાખવાનું? 273થી 278 કેલ્વિન તાપમાને, બરાબર છે. તો બાય પ્રોડક્ટ કઈ મળશે તમને? મીઠું પાણી. કેવું પાણી? મીઠું અને પાણી, ખરેખર ખારું હોય, NaCl અને પાણી, બરાબર છે, અને 2H2, આ મીઠું પાણી મળશે, મીઠું અને પાણી મળશે, ખ્યાલ આવ્યો? આ મળશે અને તમને નિપજ મળશે અહીંયા N triple bond N, અહીંયા આવશે પ્લસ અને અહીંયા Cl minus, benzene diazonium chloride. શું મળશે તમને? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. શું મળશે તમને? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ક્ષાર મળશે. અને આ ક્ષાર જે છે 273થી 278 કેલ્વિન તાપમાને, એટલે કે 0થી 5 સેલ્સિયસ તાપમાને સ્થાયી છે. આ ખાસ ધ્યાન રાખજો, 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને આ ક્ષાર સ્થાયી છે, આટલા તાપમાને સ્થાયી છે. આની પહેલા આપણે મેળવો તો આ ક્ષાર અસ્થાયી હતો, 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને પણ અસ્થાયી હતો, 273થી 278 કેલ્વિન તાપમાને પણ અસ્થાયી, એટલે સીધું એમાંથી આલ્કોહોલ જ મળે. એટલે એલિફેટિક એમાઇન હોય તો એમાં સીધો આલ્કોહોલ જ મળે છે. પણ જો તમારી પાસે એરોમેટિક એમાઇન છે, પ્રાથમિક જ હો, આજ પણ પ્રાથમિક જ ચાલશે, દ્વિતીયક નહીં ચાલે, તો એમાંથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ મળશે, એ સ્થાયી છે, તરત એનું વિઘટન નહીં થાય. જો તમે તાપમાન કેટલું મેન્ટેન કરશો તો 0થી 5. એલિફેટિકમાં 0થી 5 પણ અસ્થાયી, સીધો અહીંયા OH લાગી જતો. આ સ્થાયી છે. કેમ સ્થાયી છે? આમાં સંસ્પદન થાય છે. એનું એક સ્ટેપ હું બતાવી દઉં છું સંસ્પદનનું, બાકીના સ્ટેપ તમારે ડ્રો કરવાના રહેશે. એન, અહીંયા ટ્રિપલ બોન્ડ એન આવી રીતે છે, એક જ મિનિટ, આમ છે, અહીંયા પ્લસ, અને આટલી વસ્તુ જે છે અહીંયા ક્ષાર હોય માઇનસ હોય એટલે એ નથી બતાવ્યું. આની અંદર કઈ રીતે સંસ્પદન થશે? તો તમને ખબર આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે તો આ જોડી અહીંયા આવશે, તો આનું ફર્સ્ટ સ્ટેપ થશે. આ એઝ it is, આ એઝ it is, આ જોડી અહીંયા આવી એટલે double bond N, double bond N અહીંયા આવી ગયો એટલે આ મેળવું એટલે માઇનસ, આને ગુમાવ્યું એટલે પ્લસ, અને અહીંયા જેમ હતું તેમનું તેમ. હવે આગળ ફેરવતું જવાનું, આ જોડે અહીંયા લઈ લેવાની, સંસ્પદન થાય. આમાં સંસ્પદન થાય છે એટલે આની સ્થાયીતા વધારે છે. આવી ગયું છે બોર્ડમાં એટલે ફટાફટ આમાંથી પાસ થઈ જાય. પણ આ સરખામણી બહુ અગત્યની છે દોસ્તો. જો એલિફેટિક એમાઇન છે તો એમાંથી આલ્કોહોલ મળશે ડાયઝોટાઇઝેશન કરશો તો. એરોમેટિક એમાઇન છે તો એમાંથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ મળશે. આની રિએક્શનો સ્પેશિયલી આગળ આપણે જોવાની છે, પણ આ સરખામણી ખાસ તમારે યાદ રાખવાની છે. કેમ આ સ્થાયી છે? કેમ કે આમાં સંસ્પદન બંધારણ જોવા મળે છે. ચાલો દોસ્તો, એમાઇન સંયોજનોની હિન્સબર્ગના પ્રક્રિયક સાથે પ્રક્રિયા. હિન્સબર્ગનો પ્રક્રિયક એટલે benzene sulphonyl chloride, benzene SO2 અને Cl, બરાબર છે. તો આની પ્રક્રિયા થાય એટલે બહુ સિમ્પલ વસ્તુ, અહીંયાથી Cl ને અહીંયાથી H દૂર થઈ જાય એટલે શું દૂર થયું? HCl. HCl દૂર થઈ જાય એટલે આપણે જોડી દેવાનું છે. અહીંયા આવશે C2H5 NH, અહીંયા આવશે S double bond O double bond O અને અહીંયા આવશે બેન્ઝીન. તો આનું નામ બેન્ઝીન સલ્ફોનેમાઇડ થાય. N સાથે શું જોડાયેલું છે? ઇથાઇલ. તો N ethyl, okay, benzene sulfonamide, benzene sulfonamide N ethyl. બહુ સિમ્પલ કામ, અહીંયાથી Cl ને અહીંયાથી H દૂર કરી દેવાનું, જોડી દેવાનું છે, બરાબર છે. આ સાથે પ્રક્રિયા પ્રાથમિક એમાઇનની પ્રક્રિયા થાય તો, દ્વિતીયક એમાઇનની પ્રક્રિયા થાય તો સેમ કન્ડિશન, અહીંયાથી Cl ને અહીંયાથી H દૂર કરી દેવાનું, HCl દૂર થઈ ગયું, C2H5 N C2H5, અહીંયાથી શું થયું? S double bond O double bond O અહીંયા થઈ ગયું. ચાલો, આ રીતે પ્રક્રિયા થઈ. શું આવશે બોલો? આનું નામ બેન્ઝીન સલ્ફોનેમાઇડ આને કહેવાય. N N diethyl, N N diethyl benzene sulfonamide, બરાબર છે. આ રીતે મળી જાય છે. તો આટલી વસ્તુ દ્વિતીયક એમાઇનમાંથી આ મળી જાય છે. તૃતીયક એમાઇનની પ્રક્રિયા જ ન થાય, કેમ કે તૃતીયક એમાઇનમાં અહીંયા હાઇડ્રોજન હોય નહીં, એટલે તૃતીયક એમાઇનની પ્રક્રિયા થતી નથી. અહીંયા લખેલું જશે તૃતીયક એમાઇન પાસે નાઇટ્રોજન પાસે હાઇડ્રોજન ન હોવાથી પ્રક્રિયા થતી નથી. આ ખાસ ધ્યાન રાખજો, તૃતીયક એમાઇન પ્રક્રિયા આપતો નથી. ચાલો દોસ્તો, એના પછી એમાઇન સંયોજનોની હેલોજન સાથે પ્રક્રિયા. આ તો બહુ સિમ્પલ છે. X2 સાથે પ્રક્રિયા કરો એટલે અહીંયાથી શું થાય? H નીકળે અને હેલોજન આવી ગયો, એટલે એક H નીકળી ગયો અને એક હેલોજન આવી ગયો. હજુ વધારે પ્રક્રિયા થાય, જ્યાં સુધી X બધા H બધા પૂરા ન થાય ત્યાં સુધી થાય. NaOH ની હાજરીમાં. કોની હાજરીમાં? NaOH. હજી ફરી પાછો X આવે અને H નીકળી જાય તો શું થાય બોલો? અહીંયાથી R N, અહીંયા બે X આવી ગયા, બરાબર? અહીંયાથી H નીકળી ગયો. ખરેખર તો બાય પ્રોડક્ટ કઈ મળે છે? NaOH સાથે પ્રક્રિયા થાય એટલે HX કહી શકો, પણ ખરેખર H છે ને પાણી સાથે જાય એટલે શું થાય? એટલે કે OH સાથે એટલે H2O અને Na અને X, એટલે અહીંયાથી NaX દૂર થશે. ટૂંકમાં X2 સાથે બેઝની હાજરીમાં પ્રક્રિયા કરો એટલે H હોય એ બધા નીકળતા જાય, H ની જગ્યાએ X, ફરી પાછો H નીકળે શું આવે? X આવે. બહુ સીધી વાત છે. અહીંયા આની સાથે દ્વિતીયક એમાઇન, આમાં એક H છે તો એક X લાગશે, એટલે અહીંયા R2N, અહીંયા શું લાગી ગયો? X, H નીકળી ગયો એટલે અહીંયાથી H અને અહીંયાથી OH, એટલે શું દૂર થઈ જાય? H2O. ખરેખર આ રીતે દૂર થાય અને અહીંયાથી N અને અહીંયાથી X, એટલે NX દૂર થાય. આવું થાય છે ખરેખર. એટલે હેલાઇડ મળે છે. એમાઇનમાંથી શું મળે છે? હેલાઇડ સંયોજન મળે છે. એટલી હજી અહીંયા સુધીના આપણે રાસાયણિક ગુણધર્મ જોયા દોસ્તો. હજી રાસાયણિક ગુણધર્મ એક્સ્ટ્રા ટેક્સ્ટ બુક સિવાયના પણ દોસ્તો કોફ રિએક્શનને બધી આવવાની છે, આના પછીના લેક્ચરમાં આવવાની છે. એટલે ઘણા બધા રાસાયણિક ગુણધર્મ છે, એટલે બે વિભાગમાં વિભાજિત કરેલા છે. એટલે આના પછીના લેક્ચરની અંદર પણ એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ આપણે કન્ટિન્યુ કરશું. ઓકે, ચાલો, thank you.